ચાંદીપુરા વાયરસને લઈને આરોગ્ય વિભાગ હરકતમાં. જિલ્લા અંતરિયાળ વિસ્તાર અને જે જગ્યાએ શંકાસ્પદ ચાંદીપુરા નામના કેસ આવ્યા છે એ વિસ્તારના 5 કિલોમીટરના વિસ્તારમાં દવાનો છંટકાવ કરવામાં આવતા વિવિધ જગ્યા પર ચૂના અને મેનેથિયોનના મિશ્રણનો છંટકાવ કરાયો છે. ડોર ટુ ડોર ચેકઅપ પણ શરૂ કરવામાં આવ્યું છે. હિંમતનગર સિવિલમાં અત્યાર સુધી 15 બાળ દર્દીઓ નોંધાયા છે, તો છના મૃત્યુ થયા છે, બેને રજા આપવામાં આવી છે. સાત બાળ દર્દી સારવાર હેઠળ છે. એક બાળક પીઆઈસીયુમાં વોર્ડમાં વેન્ટિલેટર ઉપર છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.